નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, ખેતી એટલે એમ કહેવાય ને કે ખૂબ જે છે એ નવી નવી ટેકનોલોજી અને નવી નવી પદ્ધતિથી એ મિત્રો, ખેડૂત મિત્રો, એ ખેતી જે છે એની અંદર નવી નવી ટેકનોલોજીથી એ નવા પ્રયોગો કરી અને ખેતી કરતા થયા છે. ઘણા બધા સમયના અંતે ખેડૂત મિત્રો એ પ્રાકૃતિક જૈવિક ખેતી તરફ એ મિત્રો જીવતા જીવડા તરફ એ મિત્રો પાછા વળતા એ જોવા મળે છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ એવા જ અમારા એક પ્રગતિશીલ ખેડૂત કે એમણે જે છે એ જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ પ્રોડક્ટનો પોતે ઉપયોગ કરી અને ખેતીની અંદર જે છે એ કહેવાય કે એક શરૂઆત જે છે એનો સ્ટાર્ટ જે છે એ કહેવાય કે જેની શરૂઆત સારી એનો પાક છે લોકી સારો, આવી વાત જે છે એ મિત્રો આજે કરવાનો પ્રયત્ન કરશું. મિત્રો, આમ તો ડુંગળી એટલે ખૂબ મહેનત માગી લેતો એ આ ડુંગળીનો પાક છે. ત્યારે ડુંગળીના પાકની અંદર કેવી રીતના જે છે એમણે આ પ્રયોગો કર્યા છે અને એનાથી એમને કેવા કેવા ફાયદો થયો છે એ ખેડૂતના મોઢેથી જ મિત્રો આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ એ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે ખેતીના જે છે એ આગળની વાત જે એ કરીએ. આપનું નામ?
મારું નામ છે મનીષભાઈ બાબુભાઈ સોરઠિયા, ગામ કોટડા સાંગાણી.
કોટડા સાંગાણી. તમારો મોબાઈલ નંબર?
9023852157.
હવે મનીષભાઈ, તમે કેટલા સમયથી જે છે એ આ ડુંગળીનું વાવેતર કરો છો?
લગભગ 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષથી ડુંગળીનું વાવેતર કરો છો.
હા.
આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે?
હજુ ફેરા 6 વીઘામાં કર્યું.
6 વીઘામાં. કઈ વેરાયટી પસંદ કરી છે?
સફેદ.
સફેદ વેરાયટી, બરોબર. વીઘા દીઠ કેટલું બિયારણ નાખ્યું છે?
800 ગ્રામ.
800 ગ્રામ જ ખાલી નાખ્યું છે?
800 ગ્રામ.
800 ગ્રામ, બરોબર છે. હવે 800 ગ્રામ બિયારણ એક વીઘા દીઠ નાખ્યું છે.
વીઘા દીઠ.
બરોબર. 6 વીઘાની ડુંગળી કરી છે.
હા.
આવી રીતના સીધા જ જે છે વાવણીયાથી એટલે કે વાવણીથી વાવી અને સીધું ઠવકું બિયારણ જેને આને કહેવાય કે ટાટિયું બિયારણ તમે કહો, બરોબર, આનું વાવેતર કર્યું છે.
ટાટિયું બિયારણ.
હવે મારા મનીષભાઈ એ તમને પૂછવું છે કે પાયાની અંદર કયા
એક પણ ખાતર નથી.
પાયાનું કોઈ ખાતર આની અંદર ઉપયોગ નથી કર્યો, બરોબર છે.
કોઈ પણ.
પિયત જે છે એ કેટલા પિયતે ઉગી ગયું ને કેવી રીતનું જે છે એ પિયત આપો છો?
બીજા પિયતે ઉગી.
બીજા પિયતે ઉગી ગયું છે, બરોબર. પિયતની અંદર જે છે તમે શેનો ઉપયોગ કર્યો કે જેથી કરીને તમારા રોપની અંદર તમને એનાથી ફાયદો થયો?
એનપીકે અને પછી આપણે ઓલું શું નામ બીજું, બેક્ટેરિયા.
હા હા. બેક્ટેરિયા એટલે સ્ટાર પ્રોટેક્ટ, જે ઓલા બધા એક હારી બેક્ટેરિયા આવે.
સ્ટાર. હા.
બરોબર. સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા કેટલા નાખ્યા અને સ્ટાર એનપીકે કેટલું નાખ્યું?
250 250 ગ્રામ બે વારનો ઉપયોગ કરેલો છે.
બે વખત આમાં ઉપયોગ કર્યો છે. 6 વીઘામાં 250 250 ગ્રામ બે વખત ઉપયોગ, એટલે કે 500 ગ્રામ બે 500 500 ગ્રામ વાપર્યું છે.
500 ગ્રામ, હા. બે 500 500 ગ્રામ.
આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ તમને વાપરવાનું કેવી રીતની ભલામણ કરવામાં આવી? તમને ક્યાંથી ખ્યાલ આવ્યો હતો કે આ વાપરવો એમ?
જરાક સૂકો લાગ્યો તો હું મનસુખભાઈ સરદાર એગ્રો.
સરદાર એગ્રો મનસુખભાઈ કોટડા સાંગાણી.
હા, કોટડા સાંગાણી.
હા હા હા.
એટલે એને મને ભલામણ કરી કે તમે આ એકવાર વાપર.
હા હા. બરોબર.
એટલે આપણે સીધું વાપર્યું.
એને આપણને કીધું કોઈ પણ જાતનું ખાતર ન નાખતો, આ બે વાર બેક્ટેરિયાનો ઉપયોગ કર એટલે આપણે કર્યો.
બરોબર. બરોબર
હજી ના જ પાડે, એક પણ ખાતર નથી નાખવું.
બરોબર. અત્યારે આમાં કોઈ જ એનપીકે ના બેક્ટેરિયા એક તો વાપર્યા છે અને સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું છે.
સ્ટાર પ્રોડક્ટ ફેર એટલે સૂકો હાવ 1% છે જ નહીં, છે જ નથી, તીફ નથી કોઈ.
આનાથી તમને શું ફેર દેખાણો? તમારા સૂકો એક ટકો આવ્યો નથી.
અત્યારે ઈરનો છંટકાવ કરે, ઈરના બધે કોરાજન મારી, કોઈ આપણે મારી જ નથી.
બરોબર. આમાં જે છે એ કેટલા દિવસનો રોપ થયો છે એમ ગણવી તો?
આજ 25મો દિવસ છે, રાઈટ.
25 દિવસ જે છે એ થયા છે અને આની અંદર બીજો કોઈ છંટકાવ એક લગાવ્યો જ નથી, માત્ર બે વખત જે છે એ કેવી રીતનું આપ્યું છે તમે?
કોઈ જાય પેલે દી ઉગી એટલે 9મે દી ઉગી, 9મે દી મારી દીધી, પછી 14મે દી મારી દીધી, ધૂળમાં મિક્સ કરીને.
હા હા હા. એટલે કેવી રીતની મારી ઉપર જાડો છંટકાવ પહેલા ધૂળમાં મિક્સ કરી અને ઉડાડી દીધા બેક્ટેરિયા, પછી પિયત આપતા ગયા.
હા, પછી પિયત આપતા ગયા. હા, આ બે વખતે એવું જ કર્યું.
બે વખત એવી રીતનું જ કર્યું. બરાબર. મિત્રો, આ સ્ટાર એનપીકે અને સ્ટાર જે પ્રોટેક્ટ છે, સ્ટાર પ્રોટેક્ટ એટલે મિત્રો જે કહેવાય કે બધા જ બેક્ટેરિયાનો સમૂહ. મિત્રો, આપણે એમ કહેવામાં આવે કે કોઈ પણ પ્રકારના જીવાત આની અંદર જોવા નથી મળી, તો એનું કારણ એની અંદર બેવરિયા અને બેસેલિસ થુરેન્જિસના બેક્ટેરિયાઓ આની અંદર આપેલા છે. આવી રીતના જે છે એ ફૂગ માટેના બેક્ટેરિયાઓ જે સુડોમોનાસ અને સાથે સાથે એ સુડોમોનાસની સાથે સાથે ટાઇકોડર્માના બેક્ટેરિયાઓ અને સાથે સાથે વર્ટિસિલિયમ, જીવાત માટેના બેક્ટેરિયા, મુંડા માટે જે છે કહેવાય કે મેટારેજિયમ અને સાથે સાથે એનપીકેના બેક્ટેરિયા આવવાથી ખાતર જમીનમાં તો પડ્યું જ હોવાનું છે.
બે
ગયા વર્ષે તમે આની અંદર કયો પાક વાવ્યો હતો?
જીરું.
જીરું. જીરું વાવ્યું એટલે મિત્રો આપણે બધાને ખબર છે કે એની અંદર આપણે સલ્ફરનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં રાખતા હોય, તો જમીનની અંદર જે છે અલભ્ય પ્રકારના જે પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ આ એનપીકેના બેક્ટેરિયાઓ કરે છે. મિત્રો, આ બેક્ટેરિયાઓ જે છે લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલા હોવાથી આ બેક્ટેરિયાનું કામ મનીષભાઈ કહેવાય ને કે જે મૂળ ફરતું આખું ઝાડું તૈયાર કરી દે, એટલે કોઈ પણ પ્રકારનો જે ફૂગથી થતો જે રોગ હોય, એટલે કે ફૂગથી થતા જે સુકારાનો પ્રશ્ન હોય, એ કોઈ પણ પ્રકારની જીવાત એની અંદર આવવા દેતી નથી. આખું જીવાતના બેક્ટેરિયાઓ, ફૂગના બેક્ટેરિયાઓ અને સાથે સાથે એ કહેવાય કે ખાતરના બેક્ટેરિયાઓ, આ ત્રણ પ્રકારના બેક્ટેરિયાઓ મિત્રો આની અંદર એડ કરવામાં આવેલા હોવાથી એ તમામ પ્રકારની જીવાતોને આરામથી જે છે એ કંટ્રોલ કરી શકે છે. મનીષભાઈ, મારે તમને એ પૂછવું છે કે આ બેક્ટેરિયાઓ જે છે એ તમે જ્યારે આ વાપર્યા છે તો તમે દર વર્ષે ડુંગળી વાવો છો, તો આ વખતે તમને શું ફેરફાર દેખાણો?
90% ફેરફાર.
90% ફેરફાર તમને દેખાણો.
હા, નકર ઘણી આપણે કોઈ પણ દવા મુંડાની ફળગમ પાય ફુકારા માટે, એના કરતાં મને 90% સારું રિઝલ્ટ લાગ્યું.
બરોબર. હમ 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 એમ તો અમારા ખેડૂત મિત્રો જે છે એ આ બેક્ટેરિયાઓ વાપરે તો એની કાળજી માટે એને શું તમને કહેવામાં આવ્યું છે કે કેવી કાળજી રાખવાની?
હા, કાળજી એક રાખવામાં તો એ છે કે કોઈ પણ પહેલેથી પ્રોસેસ કરે, પહેલેથી ને નાખતા આવે, કોઈ જાતની કાળજી ખેડૂત ન રાખે.
હા હા, બરાબર. એટલે કે ટૂંકમાં જે વાપરતા પહેલા ખાતર જે છે ન વાપરેલું, 2 દિવસ પહેલા નહીં અને 2-3 દિવસ પછી નહીં,
હા, 8 દિવસ ખાતરનો
હા, એ ન નાખો એટલે જે છે આ તમારું રેડી બેક્ટેરિયાનું જાળું તૈયાર થઈ જાય છે.
હા,
મિત્રો, આ 25 દિવસનો જ જે છે એ ડુંગળીનો રોપ તૈયાર થયો છે, ડુંગળી જે છે તૈયાર થઈ છે અને 25 દિવસની અંદર એક પણ વખત બીજો કોઈ થ્રિપ્સનો છંટકાવ કરવો પડ્યો નથી, કોઈ પણ પ્રકારના જે છે એ ફૂગનાશકો પાવા પડ્યા નથી.
કોઈ પણ
આજે તો ઉગીને ઊભો થાય એટલે તરત છોડવો જે છે જવાનો પ્રશ્ન રહે. ત્યારે મનીષભાઈ, ખૂબ સરસ મજાની આપને કહેવાય કે જે સરદાર એગ્રો મનસુખભાઈ કોટડા સાંગાણી એમના દ્વારા જે છે એ મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે જે છે એની ભલામણ જે છે કરવામાં આવેલી અને ભાઈ મનીષભાઈ વાપરેલું છે. મનીષભાઈને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા. ખેડૂત મિત્રો, આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે કહેવું હોય તો તમે શું ભલામણ કર્યો કે આ બેક્ટેરિયા વપરાય કે કેમ?
ખૂબ આપણે સર્કલમાં કીધું કે વપરાય.
એમને સરસ. મિત્રો, આ બેક્ટેરિયા મેળવવા માટે એનો હેલ્પલાઇન નંબર છે એ 99231 93689. સરદાર બીજ નિગમનો નંબર છે 99249 31728. મિત્રો, આ બેક્ટેરિયાઓ એટલે કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા કરવામાં આવેલી આ જે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકેના બેક્ટેરિયાઓ ગુજરાતના કોઈ પણ ખૂણે મિત્રો તમામ પાકોની અંદર અને તમામ અવસ્થાએ એ મિત્રો આપી શકાય છે. ખાસ કરીને ડુંગળી છે, લસણ છે, આપણું જે કહેવાય કે મરચી છે, મગફળી છે, કપાસ છે, આ દરેક પાકોની અંદર મિત્રો આ બેક્ટેરિયા આપવાથી જમીનમાં અલભ્ય પોષક તત્વો છે અને લભ્ય સ્વરૂપની અંદર ફેરશે.
મગફળી.
કોઈ પણ પ્રકારના છોડની અંદર ફૂગ લાગવાનો પ્રશ્ન હોય, છોડવો હુકાવાનો પ્રશ્ન રહેતો હોય ત્યારે જો આનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ મિત્રો મેળવી શકાય છે. મનીષભાઈ, આપે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપી. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને તમને પૂછવું હોય તો તમારો સંપર્ક કરી શકે.
મારો નંબર છે 9913852157.
ફરીવાર.
9913852157.
મિત્રો, ખૂબ સરસ મજાની માહિતી આપને મનીષભાઈ આપી. મનીષભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય.